સ્વયંભૂ પ્રગટ પીપળેશ્વર દાદાના ચરણોમાં શિવભક્તો શીશ ઝુકાવી ધન્ય ધન્ય બન્યા. સનાતન ધર્મના અત્યંત મહત્વપૂર્ણ શિવરાત્રિ મહાપર્વની દેશભરમાં ધામધૂમપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ લાખો શિવભક્તો શ્રદ્ધાળુઓએ હર હર મહાદેવના નારા સાથે શિવજીના ચરણોમાં આસ્થા શ્રદ્ધા સાથે શીશ ઝુકાવી અતૂટ વિશ્વાસ, શ્રદ્ધા, આસ્થાના દર્શન કરાવ્યા. લાંઘણજ ગામમાં સ્વયંભૂ પ્રગટ પીપળેશ્વર દાદાના ભવ્યાતિ ભવ્ય મંદિર ખાતે મહાઆરતી, શિવપૂજા, પાતેશ્વર શિવલિંગની પૂજા તથા વૈદિક મંત્રોચ્ચાર સાથે વિવિધ પૂજા કરવામાં આવી. ભવ્ય મંદિરને નયનરમ્ય રોશનીથી શણગારવામાં આવ્યું હતું. લાખો શ્રદ્ધાળુઓએ મહાદેવના દર્શન કર્યા હતા અને વહેલી સવારથી રાત સુધી શિવભક્તોનો પ્રવાહ અવિરત રીતે ચાલુ રહ્યો. સ્વયંભૂ પ્રગટ પીપળેશ્વર દાદા પ્રત્યે લાખો શ્રદ્ધાળુઓ અતૂટ વિશ્વાસ, આસ્થા, શ્રદ્ધા ધરાવે છે. શિવરાત્રિ મહાપર્વ નિમિત્તે લાંઘણજ, સાલડી, ગોજારિયા સહિતના ગામોમાં રહેતા શિવભક્ત તથા વિદેશમાં વસતા એનઆરઆઈ ભક્તોએ સેવા પૂજા દર્શનનો લાભ લીધો. શિવરાત્રિ મહાપર્વ નિમિત્તે વહેલી સવારથી મોડી રાત સુધી વિવિધ પહોરની પૂજા કરવાનો લાભો શિવભક્તોને મળ્યો. પીપળેશ્વર મહાદેવ મંદિર દ્વારા દર્શનાર્થીઓને વિનામૂલ્યે મહાપ્રસાદ સુવિધાઓ પૂરી પાડવામાં આવી. ભક્તો અને દર્શનાર્થીઓએ સ્વયં શિસ્તને જાળવી હતી.